વતનના વિકાસ માટે રચનાત્મક અભિગમ. સુરત ખાતે દામનગર પટેલ આર્મી ગ્રુપની સ્થાપના. વતનના વિકાસ માટે વ્રતધારી બારસો યુવાનોની ફોજે વચનબદ્ધ પ્રતિજ્ઞા વ્યક્ત કરી. દામનગર શહેરથી સુરત સ્થિત બારસોથી વધુ યુવાનો દ્વારા નવરચિત પટેલ આર્મી ગ્રુપની પ્રથમ સાધારણ સભા મળી. રાષ્ટ્રગાન સાથે પ્રારંભાયેલ સમારોહનું વડીલોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું. માદરે વતન દામનગર શહેરના વિકાસના વ્રતધારી બારસોથી વધુ યુવાનોની ફોજ પર્યાવરણ, પ્રકૃતિ, જળ સંસાધન, જીવદયા, આરોગ્ય, શિક્ષણ, હુનર, કૌશલ્ય, સેલ્ફ ડિફેન્સ, રક્તદાન, ચક્ષુદાન, ઓર્ગન ડોનેટ, સ્વચ્છતા અભિયાન, પાંગરતી પ્રતિભાઓ, યુવાનોને કેરિયર માર્ગદર્શન, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા નાબૂદી, કુરિવાજ દેખાદેખીના અનિષ્ટ સામે અવેરનેસ જાગૃતિ, નિરાધાર બહેનોને મદદ, સમાજના યતીમ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને રોજગારી સહિત અનેકવિધ સેવા પ્રદાન માટે પટેલ યુવા આર્મીની રચના દામનગર શહેરથી સુરત સ્થાયી થયેલ અનેક વડીલોની રાહબરી હેઠળ કરવામાં આવી. નવરચિત પટેલ યુવા આર્મીના સ્થાપના પ્રસંગે ઉપસ્થિત રહી યુવાનોનો ઉત્સાહ વધારાયો હતો. બારસોથી વધુ યુવાનો પટેલ યુવા આર્મીમાં ઉત્સાહભેર જોડાયા હતા. કલિયુગે સંઘ શક્તિ રચનાત્મક અભિગમ સાથે રચાયેલી પટેલ યુવા આર્મી ગ્રુપના યુવાનોમાં માદરે વતનના વિકાસ માટે અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.